નારદજી શિવ કથા કરે છે, માં અંબા પાર્વતી બેઠા બેઠા સાંભળે છે. પાર્વતી યુવાન બની ગયા એટલે નારદે કીધું કે દેવી, ભગવાન શંકરનું તપ કરો, આ તમારા બધા અમંગળ દૂર થશે. માએ પૂછ્યું કે મહારાજાની વિધિ શું કરવાની? આપણે જ્યોતિષ બતાવીએ એટલે આપણો ગમે એટલું સારું કે આપણને ન મજા આવે. મહારાજ એમ કે આમ છે તેમ છે, બધું નબળું શું? હા, તો મહારાજ કે તમને આ નડે. અચ્છા, પછી તરત શું આવે? આનું નિવારણ શું? જ્યોતિષ એક ગહન ગૂઢ વિષય છે. ફલાદેશ આદિ આદિના આધીન એના મંત્ર આવર્તન જે પણ શાસ્ત્રીય રીતે થતું એ કરવું, પણ ભજનથી સર્વોત્તમ દુઃખ નિવારણ માટેનું કોઈ સાધન નથી. ભજન સતત ભજન રાખવું. અહીંયા નારદજીએ કીધું કે દેવી, તમે ભગવત સ્મરણ કરો, તપ કરો, તમારા અમંગળ દૂર થશે, તમારું મંગળ થશે. હે દેવી, તારું મંગળ થશે અને તારા અમંગળ દૂર થશે. ભગવાનનું ભજન કરો, તપ કરો. જતા રહ્યા છે. ધીરે ધીરે પાર્વતી મોટા થાય છે. પાર્વતીનું સુંદર લાલન પાલન. હવે ઘરમાં બધી મૂર્તિઓ ગાયબ, માતાની જ પૂજા. હવારમાં ઊભા થાય, નવડાવે, ધોવડાવે, પાદ્યમ, અર્ઘ્યમ, નૈવેદ્યમ, દીપ ધૂપ, નૈવેદ્ય, આરતી, બાજોટ પર હણગારેલો માને બેહાડે અને એકલી એકલી માં ગરબે રમે. વચ્ચે જગદંબા બેઠી હોય અને મેના રાણી કે એવે ગરબે ઘૂમે છે દેવી અંબિકા,
ગરબે રમે
છે દેવી.
અંબિકા.
થાકીને પરસેવે રેપ જેપ થઈ જાય, પછી માના ચરણમાં પડી જાય. યા દેવી સર્વભૂતેષુ સિદ્ધિ રૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યે નમઃ તસ્યે નમસ્તસ્યે. ભગવતીનું દિવ્ય લાલન પાલન. જ્યાં જાઓ ત્યાં આખું હિમાલય ભગવતી મય બન્યો છે. નારદજી વારંવાર ભગવતીના દર્શન માટે આવે, હિમાલયને સમજાવે.
હે હિમાલય, ચિંતા ન કરો. મેના વારંવાર ચિંતા કરે કે આને આવો વર મળશે, શું કરશું? હવે દીકરી મોટી થઈ એટલે હિમાલયને નારદે કીધું કે નારદના, તમે જો તમારી દીકરીનું ભવિષ્ય ચાહતા હોવ તો, પાંચ હજાર વર્ષ પહેલાની વાત, હિમાલય તમે તમારી દીકરીને ભણાવો. અત્યારે આપણે કહીએ છીએ દીકરી પઢાઓ, બેટી પઢાઓ. એ વચ્ચે એવો યુગ આવી ગયો, સ્ત્રીઓને કોણ જાણે નિમ્ન ચિતરવાનો પ્રયાસ થયો. બાકી સ્ત્રી સાહિત્યમાં, સંસારમાં, વ્યવહારમાં બધે સર્વોચ્ચ રહી છે. પુરુષ પ્રધાન સમાજ ભલે રહ્યો, પણ પુરુષના ચાર ખૂણા કોણ છે જેનાથી પુરુષ રક્ષાયો છે? ચારે ચાર ખૂણા ગણી લો. એક માં, એક બેન, એક પુત્રી અને ચોથું પત્ની. આ ચાર પુરુષના સ્તંભ છે, આધાર સ્તંભ છે. આનાથી એને પ્રેરણા મળે, આનાથી એને આશીર્વાદ મળે, એનાથી એને પુષ્ટિ મળે અને એનાથી એને સલાહ મળે છે. માતા, ભગિની, પત્ની અને પુત્રી. અને જે ઘરમાં સ્ત્રીઓની પૂજા થાય છે ત્યાં દેવતાઓ નિત્ય નિવાસ કરે છે. સંસ્કૃત સ્લોગન, જત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવ. પૂજાનો અર્થ એની પદ પ્રતિષ્ઠા, એના સન્માનનું જતન કરવું, એનું રક્ષણ કરવું, એના અધિકારોનો એને પૂરેપૂરો લાભ મળે એને કહેવાય પૂજા.